આટકોટ rajkot ભાવનગર હાઇવે શિવ વિહાર હોટલ પાસેની ગોળાઈ પર આઈસર અને વેગેનાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં વેગેનાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. સેવાભાવી લોકો દોડી આવ્યા હતા અને આઈસર સાથે વેગેનારને દોરડાથી ખેંચીને ચાલકને બહાર કાઢવામાં આવ્યા હતા. વિગતો અનુસાર, ભાવનગર તરફથી આવતું આઈસર GJ 14 W 1144, rajkot તરફ જતું વેગનાર rajkot તરફ આટકોટ આવતી GJ 07 BN 6381 ગોળ ઈ પાસે આઈસર સાથે ધડાકાભેર અથડાતા વેગનારનો ભાંગીને ભૂક્કો બોલી ગયો હતો, જેના ચાલક બોટાદના રાજુભાઈ કનુભાઈ બોરિયા, ઉંમર 30 વર્ષનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સેવાભાવી લોકો દોડી આવ્યા હતા અને જેમાંનો મૃતદેહને પીએમ માટે જસદણ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આટકોટ પોલીસ પણ ઘટના સ્થળે દોડી અને ટ્રાફિકને ક્લિયર કરાવ્યું હતું. આ ગોળાઈ પર અવારનવાર અકસ્માત થતા રહે છે, છતાં નિર્ભર તંત્ર દ્વારા કોઈ હજુ પગલાં ભરવા આવતા નથી. આ જગ્યા પર આ પહેલાં બેના મોત નીપજ્યા હતા. જો કે બુડપરીનો પુલનું કામ ચાલુ છે અને પુલ સાંકડો છે.